વડોદરા શહેર પોલીસને ખુલ્લેઆમ ચેલેન્જ આપતો કિસ્સો સામે આવ્યો છે, જેમાં વડોદરા શહેરના રાજમહેલ રોડ પર વહેલી સવારે ફ્રૂટ લારી ધારક ઉપર અજાણ્યા શખ્સો દ્વારા હુમલો કરી લૂંટ ચલાવવામાં આવી હતી. વડોદરા શહેરના રાજમહેલ રોડ પર વહેલી સવારે ફ્રૂટ લારી ધારક ઉપર અજાણ્યા શખ્સો દ્વારા હુમલો કરી લૂંટ ચલાવવામાં આવી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર વડોદરાના નવા એડ વિસ્તારમાં ફ્રૂટની લારી ચલાવતા લારી ધારક વહેલી સવારે ખંડેરાવ માર્કેટ ખાતે પોતાના ધંધા માટે ફ્રૂટ લેવા નીકળ્યો હતો. તે દરમિયાન ત્રણ બાઇક સવાર શખ્સો તેની નજીક આવીને ઊભા રહ્યા હતા. તેમાંથી એક શખ્સ કુદરતી હાજરત કરવા ગયો હતો. તે આવ્યા બાદ તેમાંથી એકે ફ્રૂટ લારી ધારકના માથા ઉપર દંડા વડે હુમલો કરવાનું શરૂ કરતા બીજા શખ્સે તેની પાસે રહેલી રોકડ રકમ લૂંટીને ફરાર થઈ ગયો હતો. આ બનાવ બન્યો ત્યારે ઈજાગ્રસ્ત ફ્રૂટ લારી ધારક જમીન ઉપર ગબડી પડ્યો હતો. સ્થાનિકોએ એકસો આઠ મારફતે સારવાર અર્થે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. બનાવની જાણ થતાની સાથે જ રાવપુરા પોલીસ એક્શનમાં આવી હતી અને ઘટના સ્થળની મુલાકાતે પહોંચ્યા હતા. ત્યારબાદ એસએસજી હોસ્પિટલ ખાતે આવી ફ્રૂટ લારી ધારક દ્વારા તેનું નિવેદન લઈ ગુનાની વધુ તજવીજ હાથ ધરી હતી. બનાવ જે જગ્યાએ બન્યો હતો તેની આજુબાજુના સીસીટીવી હોવાથી બનાવની વહેલી તકે પોલીસ ડિટેક્ટ કરશે તેવી આશા વ્યક્ત કરી હતી.
हादसा हुआ?
सर, मैं मार्केट जा रहा था, मार्केट जा रहा था और पाँच पच्चीस का बाकी है।
हाँ, कहाँ से जा रहे थे?
ये खंडेराव नवायार से खंडेराव मार्केट को और राजमहल रोड पे जा रहा था।
हाँ, फिर?
तो वहाँ जाके जो अपने नेपाली लोग लगाते हैं ना, वहीं पर क्या कहें, एक लड़का मेरे साथ में जो था वो क्या कहें लेटरिन करने चला गया और मैं सीट पे बैठ गया। इतने में तीन, एक बाइक वाला आया, तीन जन बैठे हुए थे और उन्होंने आते कर मेरे से बोला कि तुम्हारे पास पैसे और मोबाइल है। मैंने ना बोला जैसे ही, तो एक ने खीसे में हाथ डाल दिया, साढ़े पाँच हज़ार रुपये निकाल लिए और दूसरे ने मोबाइल निकालने की कोशिश की ना, तो वो मेरा डंडा और वो उनके हाथ में एक पाइप था, उन्होंने फटाफट मारना चालू कर दिया ये, और मैं बेहोश होके गिर पड़ा।
हाँ, फिर क्या हुआ उसके बाद? किसको आपने ये बताया?
फिर मेरा साथ वाला जो आया ना वहाँ से, तो वो भी बचाने के लिए भागा, तो उसके भी एक मार दिया। तो अब मैं तो बेहोश था, तो मैंने ऐसे ही अपने मोबाइल, वो तो लोग भाग गए, मैंने मोबाइल से वो साथी से कहा, मैंने बोला फ़ोन कर, तो उसको नंबर नहीं आता। एक साइकिल वाला आया तो उसने बेचारे ने एम्बुलेंस बुलाई और सौ नंबर पे फ़ोन किया।
છે ને, આ મારા સસરા થાય છે રિલેશનમાં. હવે આ ફ્રૂટની લારી ચલાવે છે. રોજના રોજ એ લોકો નવાયાર્ડથી ખંડેરાવ માર્કેટ સુધી એ ફ્રૂટ લેવા જાય છે. પછી આજે રોજના રોજ જેવી આજે પણ આજે જતા હતા. એના જોડે બીજી એક લારીવાળો હતો. આ બે જણ લારી લઈને ખંડેરાવ માર્કેટ જતા હતા. રાજમહેલ રોડ પર જ્યારે પહોંચ્યા ને, તો એના જે જોડે હતા એને એક નંબર આવી શું શું કરવા, એ શું શું કરવા જતો રહ્યો ને ત્યારે એક એકલો રોડ પર ઊભા હતા, પાછળથી એક સ્કૂટી પર ત્રણ માણસ આવ્યા. એને એકલા જોઈને એનાથી પૈસા માંગવાની કોશિશ કરી કે તમે પૈસા આપો, તો એ ના આપ્યા તો એના જોડે મારામારી કરવા લાગ્યા અને એના એના પાસે ચાર પાંચ હજાર રૂપિયા હતા કેશ, આ લઈ લીધા. પછી એને મારવા લાગ્યા. પછી એના જોડે જે માણસ હતું ને એ પણ એને જોઈને આવી ગયો, તો બંને માણસને એ માર મારી છે પટ્ટાથી અને દંડાથી. હવે મારા સસરાને માથા પર દંડો માર્યો છે, એનો ફાટી ગયો છે, ચાર પાંચ ટાંકા આવ્યા છે એને, અને બીજા માણસને પણ પટ્ટા વટ્ટા લાગ્યા છે, તે સ્પોટ પર છે ત્યાં માણસ. અમે સો નંબર પર કોલ કર્યા હતા જાણકારી માટે, તો અને એકસો આઠમાં ફોન કર્યો, એકસો આઠ એને લઈને આવી છે અહીંયા. પછી સો નંબર પરથી માણસ આવીને જોઈને ગયા છે. હમણાં હવે એફઆઈઆર બાકી છે, એ લખવાનું બાકી છે.
શું માંગણી છે તમારી?
અમારી એ જ માંગણી છે કે આ ગરીબ માણસ છે, હવે એના એકલા કમાવા, એની ઉંમર જોઈ શકો તો તમે સિત્તેર સાઠ વર્ષની ઉંમર છે. આ ઉંમરમાં એ મહેનત કરીને આપણું ઘર ચલાવે છે. હવે આવા બનાવો બરોડા શહેરમાં બને છે એટલે ક્રાઇમ સિટી બની રહી છે બરોડા સિટી. તો અમે એવું કહીએ, માંગ માંગ કહીએ કે ક્રાઇમ ઓછા થાય અને કડકથી કડક પગલાં લેવામાં આવે, જે આરોપી છે એને પકડીને કાયદેસરની સજા આપવામાં આવે.